સુરેન્દ્રનગરના દસાડા ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની દરગાહમાં નમાઝ અદા કરી દેશ અને દુનિયામાં અમન, ચૈન, ભાઈચારો, એકતા, અખંડિતતા બની રહે એ માટે દુઆ પ્રાર્થના કરી. All India Muslim Personal Law Board તરફથી સમગ્ર મુસ્લિમ સમુદાયને વકફ બિલનો વિરોધ કરવા જમણા હાથે કાળી પટ્ટી બાંધવાનું એલાન કર્યું હતું. ગુજરાત મુસ્લિમ હિત રક્ષક સમિતિ વકફ બિલની સાથે યુસીસીના વિરોધ માટે પણ ગુજરાતના મુસ્લિમ સમુદાયને કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શિત કરવાનું આહવાન કરેલ, જે મૌન રહી જે મૌન રહી કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Story report by Minhaj Malik, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.